સુરતમાં વોન્ટેડ ડ્રગ સપ્લાયર નવ મહિને ઝડપાયો છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે મગદલ્લાની રેવ પાર્ટીમાં રેડ કરી હતી. તે દરમિયાન ઝડપાયેલ આરોપીએ ડ્રગ્સ મોકલ્યું હોવાની વાત સામે આવી હતી. એસઓજી આરોપી મોહમ્મદ હાસિમ શેખને ઝડપ્યો છે અને લાલગેટ હોડી બંગલા પાસેથી ઝડપી પાડ્યો હતો. સુરત એસઓજી પોલીસે આરોપી મોહમ્મદ હાસિમ શેખને લાલગેટ હોડી બંગલા નવાબ ટી સેન્ટર પાસેથી ઝડપી પાડ્યો છે. આરોપીએ પોતાના મિત્ર અમિત યાદવના જન્મદિવસના દિવસે ડ્રગ્સ આપ્યું હતું, જેનાથી અન્ય મિત્રોને મજા કરી શકે. પરંતુ આ જન્મદિવસના મહેફિલમાં સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી, જ્યાંથી પોલીસને એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપીએ દારૂ તથા ડ્રગ્સની મહેફિલમાં દારૂ તથા નશીલા પદાર્થનું સપ્લાય કર્યું હતું. આરોપી વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો હેઠળ નોંધાયો હતો. સીઆઈડી ક્રાઇમે બાતમીના આધારે ગત વીસ ઓક્ટોબરે મગદલ્લામાં કરિશ્મા મોહલ્લામાં જલારામ કુટીર ખાતે આવેલા ફ્લેટમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ડ્રગ્સ, ગાંજા, શરાબ અને છોકરીઓ સાથે પાર્ટી ચાલતી હતી. પોલીસે રૂમમાંથી ડ્રગ્સ, હાઇબ્રિડ ગાંજો, વિસ્કીની બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. શિપમાં નોકરી કરતા અમિત યાદવ બર્થડે પાર્ટી નિમિત્તે મિત્ર વર્તુળને આ પાર્ટી આપી હતી. પોલીસે સ્થળ પરથી નવ સ્પાગલ સહિત ચૌદ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.